આ વર્ષે પ્રસિદ્ધ તીર્થધામ બદ્રીનાથનું થીમ બનાવવાની અમે તૈયારી કરી રહ્યા છે. ગયા વર્ષે અમે કેદારનાથની થીમ બનાવેલી, એમાં ઘણા લોકોએ દર્શન કર્યા, ખૂબ રાજી થયા, ખુશ થયા અને અમને પણ બધાનો સહકાર મળ્યો. અને આ વખતે અમે બદ્રીનાથ બનાવવા તૈયારી કરી રહ્યા છે.
કેવો ઉત્સાહ છે? ગયા વખતમાં જે ઉત્સાહ હતો ને આ વખતે કેવો ઉત્સાહ છે?
આ વર્ષે ગયા વર્ષ કરતાં સૌથી સૌથી વધુ ઉત્સાહ છે યુવાનોમાં, વડીલોમાં અને છોકરાઓમાં.
તો આ વખતે ભક્તો કેટલા અનુમાન કેટલી સંખ્યામાં આવી શકે? પહેલા વખતે તો હજારોની સંખ્યામાં હતા.
આ વર્ષે એનાથી ડબલ હજારોની સંખ્યામાં છે.
અને કેવો વાતાવરણ છે ભક્તિનો?
ભક્તિભાઈ, એટલું એટલું સરસ વાતાવરણ છે કે શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનામાં લોકોને બહુ ભગવાન પ્રત્યે, ભોળાનાથ પ્રત્યે વધારે લાગણી હોય છે. એટલે એ જ રીતે આ વર્ષે બદ્રીનાથ ધામ જે બનાવી રહ્યા છે અમે, એ લોકો પૂછતા જાય છે કે તમે શું ડેકોરેશન બનાવો છો કે બદ્રીનાથ.
ને ગણેશ ઉત્સવની કેવી તૈયારી છે?
ગણેશ ઉત્સવની એટલી, ગણપતિ બાપ્પાની એટલી તૈયારી છે કે આ મંડપની અંદર અમે ગણપતિ બાપ્પા બિરાજમાન છે અને થીમ્સ એની બદ્રીનાથ બનાવીએ છીએ ધામ ડેકોરેશનમાં. હવે લોકોમાં બહુ ઉત્સાહ છે, નાના નાના છોકરાઓમાં, વડીલોમાં અને એકદમ જે વૃદ્ધા છે એમને બી બહુ ઉત્સાહ છે કે આ બ્રહ્મદેવ મંડળ મામલતદાર જુની મામલતદાર કેમ્પસ એ લોકો કંઈ ને કંઈ નવી નવી થીમ ભગવાનની ભક્તિભાવ રૂપે જે બનાવે છે, એ લોકોને વધારે પૂરતું ઉત્સાહ અને લાગણી.
કેદારનાથનું જે થીમ બનાવેલી ત્યાં દર્શન કરવા જે શ્રદ્ધાળુઓ આવ્યા હતા એમને એવી માનતાઓ હતી કે જે અહીંયા માનતા પૂરી કરેલી, કેમ કે એ કઠિન યાત્રા છે, ત્યાં જઈ શકાય એવું નથી અને ડોસા ડગરા વડીલ લોકોથી ત્યાં જવાય નહીં, એટલે એમણે માનતા અહીંયા પૂરી કરેલી છે.
માનતાઓ.
એ જ રીતે આ વર્ષે બદ્રીનાથની પણ એ લોકો માનતા અહીં પૂરી કરે એવી અમારી ઈચ્છા છે.